વિરામ બાદ આપનું સ્વાગત છે. એક મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના ગોંડલમાં રહેતા પરપ્રાંતીય યુવકના મોતનો મામલો, જેમાં સમગ્ર કેસમાં આવ્યો છે નવો વળાંક. પોલીસે પૂર્વ એમએલએ જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી જાહેર કર્યા છે. સીસીટીવીમાં ગણેશ ગોંડલ કે તેના માણસો કોઈ મારવા ન આવતું હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવકના પિતાનો આક્ષેપ છે કે તેના પુત્રને માર મારવામાં આવ્યો હતો. સીસીટીવીમાં પિતા પુત્ર જાતે જ અંદર આવતા હોય તેવું પણ સામે આવ્યું છે. ત્યારે જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી જાહેર કરવામાં આવ્યા છે અને સીસીટીવીમાં ગણેશ ગોંડલ કે તેના માણસો મારવા ન આવતા હોય તેવું જોવા મળી રહ્યું છે. મૃતક યુવકના પિતાનો આક્ષેપ છે કે તેના પુત્રને માર મારવામાં આવ્યો અને તેનું મોત થયેલું છે. ત્યારે જે આક્ષેપો થયા છે તે આ સીસીટીવી જે દ્રશ્યો સામે આવ્યા છે તેમાં ખોટા સાબિત થઈ રહ્યા છે. સીસીટીવીમાં પિતા પુત્ર જાતે જ અંદર આવતા હોય તો એવું તેવું દેખાયું છે અને સીસીટીવીમાં જે પિતા પુત્ર આવતા હોય તેવું દેખાવાયું છે. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, જે રીતે જે આક્ષેપો થયા છે તે આક્ષેપો અને આ જે સીસીટીવી જે સામે આવ્યા છે તે બંને વિરોધાભાસી છે.
ચોક્કસ જ મિથુન, જે ગોંડલની અંદર જે Rajkumar Jatt નામના જે શંકાસ્પદ જે યુવકનું મોતની ઘટના જે સામે આવી છે તેની અંદર ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાના ઘરના સીસીટીવી ફૂટેજ છે તે સામે આવ્યા છે. મૃતકના પિતા દ્વારા જયરાજસિંહ સામે સીધા આરોપ છે તે લગાવવામાં આવ્યા હતા અને ગંભીર આરોપોને લઈ અને પોલીસ દ્વારા તપાસ છે તે શરૂ કરવામાં આવી હતી. સમગ્ર ઘટના છે તે બે તારીખે બની હોવાનું સામે આવ્યું હતું અને પાંચ તારીખે આ યુવકની લાશ છે તે કુવાડવા નજીકથી મળી આવી હોવાની ઘટના છે તે સામે આવી હતી. રાજકોટ અમદાવાદ હાઈવે પર તેનું હિટ એન્ડ રનની અંદર તેનું મોત છે તે નીપજ્યું હોવાની ઘટના છે તે સામે આવી. જે રીતના રૂરલ એસપી હિમકરસિંહ છે કે તેમને પણ પ્રેસ કોન્ફરન્સ કરી અને સમગ્ર ઘટનાની માહિતી છે તે આપી હતી અને આ ઘટનાની અંદર નવો વળાંક છે તે એ સામે આવ્યું છે કે જે મૃતક યુવક છે કે તે સામેથી જયરાજસિંહ જાડેજાના બંગલાની અંદર જતો હોય તે પ્રકારના વિડીયો છે તે સામે આવ્યા છે. તેમાં ગણેશ ગોંડલ સાથે તેમની સાથે સાથે અન્ય માણસો પણ તે બંગલાની અંદર લઈ જાય છે અને ત્યાં મૃતક યુવક છે કે તેને બેસવા માટે ખુરશી આપે છે, સાથે તેના પિતા પણ જોવા મળી રહ્યા છે. અને આ સમગ્ર ઘટનાની અંદર જે રીતના તેના પિતા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે તેના પુત્રને ઢસડીને ઘરની અંદર લઈ જવામાં આવ્યો હતો, તે આરોપ ક્યાંક ખોટા સાબિત થતા હોય તે પ્રકારની પરિસ્થિતિ જોવા મળી રહી છે. આ સીસીટીવી ફૂટેજ બાદ હવે પોલીસે પણ સીસીટીવી ફૂટેજ છે તે જાહેર કર્યા છે. જે રીતના મૃતકના પિતાએ આરોપ લગાવ્યા હતા કે તેને બંગલાની અંદર માર મારવામાં આવ્યો અને ત્યાર પછી તેનો પુત્ર ગુમ થઈ ગયો, પરંતુ આખી ઘટનાને
જી જી આભાર ગૌરવ માહિતી આપવા બદલ.